મોટી વિરાણી ચૈત્રી અમાસના દિવસે રામ મંદિર ખાતે ચૈત્રી નોરતાનો આરંભ થયો. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે ચૈત્રી અમાસના દિવસે રામ મંદિર ખાતે ચૈત્રી નોરતા આરંભ થયો છે અને નવ દિવસ સુધી માતાજીના નોરતાનો આરંભ થયો છે અને સાપુતારાથી લવાયેલી અખંડ જ્યોતના સામૈયા સાથે આરતી પૂજન કરાયું હતું. સંત શાંતિદાસજી મહારાજ રામ મંદિર રવિભાણ આશ્રમ ખાતે, જેમાં ગામના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાદ બહેનો દ્વારા માતાજી ગરબા સાથે રાસ રમઝટ અને નવ દિવસ સુધી માતાજીની આરાધના સાથે પૂજન, આરતી, પ્રસાદ, છંદ, ગરબા વિવિધ કાર્યક્રમો યોજાશે. આ તકે ગામના આગેવાનો જયદીપસિંહ જાડેજા, ભરતભાઈ સોમજીયાણી, ગોરધનભાઈ રૂડાણી, સુરેશભાઈ કાનજીયાણી, છગનભાઈ ઠક્કર તેમજ મનોજ માનાણી, શંભુભાઈ સોની, પરસોત્તમ મુખી, પ્રવીણભાઈ પઢારિયા, ચેતનભાઈ આૈયા, હિતેશ કારિયા તેમજ અમોલગીરી ગોસ્વામી, કાનજીભાઈ બળિયા અને મહિલા મંડળની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.